નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા સતત સત્તરમી વખત રેપો રેટ યથાવત રાખ્યો છે, પરંતુ ઘણી બેંકોએ લોન પર વ્યાજ દરમાં વધારો શરૂ કરી દીધો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ફરી એકવાર હોમ લોનના વ્યાજમાં વધારો કર્યો છે. આનો અર્થ એ છે કે હવે તમારે તમારી લોન પર વધુ ઈએમઆઈ ચૂકવવો પડશે. ત્યારે એસબીઆઈના ગ્રાહકોને મોટો ઝટકો લાગ્યો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને પંદરમી જૂનથી તમામ કાર્યકાળ માટે તેના માર્જિનલ કોસ્ટ ઓફ લેન્ડિંગ રેટમાં દસ બેઝિસ પોઈન્ટ અથવા ઝીરો પોઈન્ટ એક ટકાનો વધારો કર્યો છે. એસબીઆઈના આ પગલાંથી એમસીએલઆર સંબંધિત તમામ પ્રકારની લોનની ઈએમઆઈ વધશે. આનો અર્થ એ છે કે હવે તમારે પહેલા કરતા દર મહિને લોન પર વધુ ઈએમઆઈ ચૂકવવો પડશે. લોન અને ઓટો લોન સહિત મોટાભાગની રિટેલ લોન એક વર્ષમાં એમસીએલઆર રેટ સાથે જોડાયેલી છે. એમસીએલઆરમાં વધારાની અસર આરબીઆઈ રેપો રેટ અથવા ટ્રેઝરી બિલ યીલ્ડ જેવા બાહ્ય વ્યવહાર માટે જોડાયેલી લોન પર થતી નથી, જેથી તેના ગ્રાહકો પર ઈએમઆઈનો બોજો પડશે નહીં. ત્યારે આવી લોન સાથે જોડાયેલા ગ્રાહકોને કોઈ અસર થશે નહીં.